સુરતમાં અસામાજિક તત્વો રોજે રોજ આતંક મચાવી રહ્યા છે, ત્યારે રાંદેર ટાઉન વિસ્તારમાં સલીમ સાદિક નામના યુવાન પર સજ્જાદ નામના ઈસમે કુહાડીથી હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો બનાવને લઈ રાંદેર પોલીસે પણ ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે. રાંદેર પોલીસ પાસેથી અને ઇજાગ્રસ્ત સલીમ સાદિક પાસેથી મળતી માહિતી મુજબ સલીમ સાદિકે 18 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારથી જ તેની સાળી સાથે તેનું મનદુખ હતું અને લગ્નના 18 વર્ષમાં અત્યાર સુધી તેના પર 5 વાર જીવલેણ હુમલો કરાયો હોવાનું સલીમ સાદિકે જણાવ્યું છે. વધુમાં સલીમે જણાવ્યું હતું કે 14મી જાન્યુઆરીના રોજ ઘર પાસે તણબત્તી નજીક કામ માટે ગયો હતો, જ્યાં પાછળથી કોઈ ઈસમે માથા પર કુહાડીથી હુમલો કર્યા બાદ ઉપરા ઉપરી કુહાડીના ઘા માર્યા હતા અને ફરીને જોતા સાળી અસ્માનો પ્રેમી સજ્જાદ તેના પર જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું હતું. સજ્જાદે સાળી અસ્માના કહેવા પર હુમલો કર્યો હોવાના આક્ષેપ પણ સલીમ સાદિકે કર્યો છે. બનાવને લઈ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી.
મારું નામ સલીમ સાદિક છે.
આપનું નામ? શું થયું છે?
મારી સાલીએ મારા પર હુમલો કરાવેલો છે. અસ્મા સાલેભાઈ નામ છે અને એણે સજ્જાદ લાલુ શેખ કરીને જે એનો પ્રેમી છે એને સાથે એને કહીને મારી પર જાનલેવા હુમલો કરાયો છે. અને સજ્જાદ એમ કહેતો હતો કે પેલા 5 લાખ રૂપિયા જે બાકી છે એ મને આપ, નહીં આપશે તો તને હું જાનથી મારી નાખીશ. આ કહેતા કહેતા એણે મારા પર હુમલો કર્યો છે.
શાનાથી હુમલો કર્યો?
કુહાડી અને ઘાવથી હુમલો કર્યો છે. એ કુહાડીથી મારતો હતો પાછળથી. હું ગાડી પર બેસેલો અને પાછળથી આવીને એણે મારા પર હુમલો કરી દીધો.
5 લાખ રૂપિયા શાના છે?
5 લાખ રૂપિયા આગળ બી એણે મારા પાસે ખંડણી માંગેલી હતી અને પાછી એણે કે તારી સાલીએ તને મને મોકલેલો છે, હવે 5 લાખ રૂપિયા દે, નહીં તને જાનથી મારી નાખશું. હવે એ મને બીજી ફેરી મારા પર હુમલો કર્યો છે પૈસા માટે.
આ સજ્જાદ લાલુ કોણ છે?
સજ્જાદ લાલુ છે કે મારી સાલીનો પ્રેમી છે અને મારી સાલી અસ્મા ઇબ્રાહિમ સાલેભાઈ એના કહેવા પર મારા પર હુમલો વારંવાર કર્યા કરે છે.
ક્યાં રહે છે?
સજ્જાદ લાલુ છે કે તે લાલબાગ છે ત્યાં રહે છે અને અસ્મા ઇબ્રાહિમ સાલેભાઈ લીમડા અલીમાં રહે છે.
તો પોલીસ ફરિયાદ કરી છે તમે અત્યારે?
હું હમણાં અત્યારે અહીંયાથી પોલીસ ફરિયાદ કરવા માટે જ જાઉં છું.
પોલીસે જાણ આપી છે તમે?
હા, પોલીસને જાણ આપી છે મેં, Rander police station.
કયા પોલીસે જાણ આપી છે?
Rander police મથકની હદમાં યુવાન પર જીવલેણ હુમલો કરાયો હોય, જેને લઈને પોલીસે પણ સીસીટીવી જોઈ ચોંકી ગઈ હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી હુમલાખોર એવા સજ્જાદ ઉર્ફે શહેજાદ ગુલામ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.